નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા એક નજર કરીશું હેડલાઇન્સ પર. પોલીસકર્મીથી રાજ શેખાવતની પાઘડી નીકળી જ અપમાન થવાનું કહી કરણી સેનાના કાર્યકર્તાઓમાં રોષ ભભૂક્યો, પોલીસ વિરુદ્ધ નારા લગાવ્યા. કરણી સેના દ્વારા કમલમનો ઘેરાવ કરવાની અપાયેલી ચીમકી વચ્ચે કમલમની સુરક્ષામાં કરાયો વધારો. રાજકોટમાં પરસોત્તમ રૂપાલા સામે ધાનાણી લડશે ચૂંટણી, કડવા પાટીદાર સામે લેઉવા પાટીદારનો જામશે જંગ. ચૈત્રી નવરાત્રીને લઈને યાત્રાધામ અંબાજી, પાવાગઢ અને ચોટીલામાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. વહેલી સવારથી જ ભક્તો પહોંચ્યા દર્શનાર્થે. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ, મોટાભાગના શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રી પાર. સૌથી વધુ તાપમાન ભુજમાં એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું. તો જોઈએ સમાચાર વિગતવાર. મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ શેખાવત ધરપકડનો જે મામલો છે, રાજ શેખાવતની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. રાજ શેખાવતની અટકાયત બાદ સાયબર ક્રાઇમ લઈ જવામાં આવ્યા છે. કરણી સેનાનો સાયબર ક્રાઇમ ખાતે સૂત્રોચ્ચાર. રાજ શેખાવતની પાઘડી ઉતારવા મામલે નારાજગી જોવા મળી રહી છે. પોલીસ સામે કરણી સેના નારાજગી સામે આવી છે. પોલીસ સામે કરણી સેનાની નારાજગી સામે આવી છે અને તેને લઈને સૂત્રોચ્ચારો પણ થઈ રહ્યા છે. રાજ શેખાવતનો જે ધરપકડનો મામલો છે, એરપોર્ટ ખાતેથી રાજ શેખાવતની જે ધરપકડ કરવામાં આવી છે અને તેને લઈને હવે કાર્યકર્તાઓમાં કરણી સેનાના જે તમામ લોકો છે એમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. રાજ શેખાવતની પોલીસ દ્વારા જે ધરપકડ કરવામાં આવી, સવારે અટકાયત બાદ રાજ શેખાવતને સાયબર ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા. આજ અંગે વધુ વિગત આપવા માટે સંવાદદાતા બિરેન જાદવ અમારી સાથે જોડાઈ ચુક્યા છે. બિરેન, રાજ શેખાવતની પોલીસ દ્વારા અટકાયત અને એમાં ખાસ કરીને હવે જે ક્ષત્રિય સમાજના લોકો છે એમાં એક કરણી સેનાના લોકોની અંદર એક રોષ એ જોવા મળી રહ્યો છે કે પાઘડી રાજ શેખાવતની જે ઉતરી છે તેને લઈને વધારે રોષ છે. ક્રાઇમ બ્રાન્ચ આગળ, સાયબર ક્રાઇમ બ્રાન્ચ આગળ સૂત્રોચ્ચાર પણ થઈ રહ્યા છે. શું વધુ વિગત મળી રહી છે ત્યાંથી?
પાર્થ, આ વિવાદની શરૂઆત પરસોત્તમ રૂપાલાના નિવેદનથી થઈ અને ત્યારબાદ કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે આજના દિવસે બે કલાકે કમલમ ખાતે જઈને કમલમનો ઘેરાવ કરવા અને તેમાં કેસરી ઝંડો અને મજબૂત દંડો લઈને આવવા માટે ગુજરાતના ક્ષત્રિયોને અપીલ કરી હતી. અને તેના જ ભાગરૂપે આજે જ્યારે રાજ શેખાવત જ્યાં કમલમ પહોંચવા માટે જતા હતા અને ત્યારે તેઓ જયપુરથી અમદાવાદની ફ્લાઇટમાં તેઓ લેન્ડ થયા અને ત્યારે જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી અને જ્યારે અટકાયત કરીને તેમને પોલીસની જીપમાં બેસાડવા માટે લઈ જઈ રહ્યા હતા તે દરમિયાન વિડીયોમાં પણ જોઈ શકાય છે કે એક ભાઈ છે અને તેમના દ્વારા જે રાજ શેખાવતની પાઘડી છે તેને હટાવવામાં આવી અને ત્યારબાદ જે રાજ શેખાવત છે તેઓ પણ રોષે ભરાયા અને તેઓ પણ ગુસ્સામાં જોવા મળી રહ્યા હતા. જોકે ત્યારબાદ પોલીસ દ્વારા તેમની અટકાયત કરીને સાયબર ક્રાઇમ ખાતે લઈ જવામાં આવ્યા અને સાયબર ક્રાઇમ ખાતે અત્યારે હાલ કરણી સેનાના જે કાર્યકર્તાઓ છે તે મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને તેમનામાં ભારોભાર રોષ અને ભારોભાર નારાજગી જોવા મળી રહી છે, કારણ કે પાઘડી જે છે તે એક સન્માનનું પ્રતીક છે અને તે જ સન્માનના પ્રતીકને જ્યારે આવી રીતે હટાવવામાં આવી ત્યારે જેટલા પણ ક્ષત્રિયો છે તેમનામાં અત્યારે હાલ પોલીસ ઉપર નારાજગી જોવા મળી રહી છે અને તેના જ ભાગરૂપે અત્યારે હાલ જે કરણી સેનાના કાર્યકર્તાઓ છે તે સાયબર ક્રાઇમ ખાતે પહોંચ્યા છે. ત્યાં અત્યારે પોલીસના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. જોકે બીજી તરફ અલગ અલગ સંગઠનો છે ક્ષત્રિય સમાજના, તેમનામાં પણ અત્યારે હાલ આ બાબતને લઈને નારાજગી છે અને એટલે હવે રૂપાલાનો વિવાદ હવે એક તરફ અને હવે બીજી તરફ પાઘડીનો વિવાદ જે છે તે શરૂ થયો છે, કારણ કે અલગ અલગ નિવેદનો સામે આવી રહ્યા છે કે જે કરણી સેનાના અધ્યક્ષ છે રાજ શેખાવત, તેની પાઘડી જે પણ પોલીસ કર્મચારી અથવા અધિકારીએ હટાવી છે તેમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ અત્યારે હાલ કરવામાં આવી રહી છે. એટલે કે અત્યારે હાલ રાજ શેખાવત ત્યાં સાયબર ક્રાઇમ ખાતે છે, બહારની બાજુ જે કરણી સેનાના કાર્યકર્તાઓ છે તેમનો જમાવડો જોવા મળી રહ્યો છે અને પોલીસ તરફ તેઓ અત્યારે હાલ તો સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. પાર્થ
બિલકુલ વિરેન, જે રીતે રાજ શેખાવતનો એક વિડીયો સામે આવ્યો હતો, તેણે કહ્યું હતું કે જો કમલમમાં ઘેરાવ કરતી વખતે અમને રોકવામાં આવશે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવશે અને આ વિડીયો વાયરલ થયો અને વિડીયોને પગલે પોલીસે અગમચેતીના ભાગરૂપે રાજ શેખાવતની અટકાયત કરી. શું માંગ જે કરણી સેનાના કાર્યકર્તાઓ છે, ત્યાંના કરણી સેનાના લોકો છે, શું માંગ કરી રહ્યા છે અને હાલ સાયબર ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચ જે રાજ શેખાવતને લઈ જવામાં આવે છે, કેવા પ્રકારની કાર્યવાહી ત્યાંથી આપને મળી સાંભળવા મળી રહી છે?
પાર્થ, સૌપ્રથમ પહેલા તેમની માંગ એક હતી કે પરસોત્તમ રૂપાલાને રાજકોટની બેઠક પરથી હટાવવામાં આવે અને ત્યારબાદ જ આ પ્રકારનો કોલ આપવામાં આવ્યો હતો કે કમલમનો ઘેરાવ કરો. પરંતુ જ્યારે કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી, તેમને સાયબર ક્રાઇમ ખાતે લઈ જવામાં આવ્યા અને તે દરમિયાન જ્યારે તેમની પાઘડી ઉછળી અને તે જ તેને જ લઈને અત્યારે હાલ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને અત્યારે હાલ કરણી સેનાના કાર્યકર્તાઓ પણ એ જ માંગ કરી રહ્યા છે કે આ ક્ષત્રિયની પાઘડી જે છે તે એક સન્માનનું પ્રતીક છે અને જ્યારે તેને હટાવવામાં આવી છે, જે પણ પોલીસ કર્મચારી અથવા અધિકારી દ્વારા આ વસ્તુ કરવામાં આવી તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે અને જે રાજ શેખાવત છે તેમને જલ્દીથી જલ્દી ત્યાં સાયબર ક્રાઇમમાંથી બહાર નીકાળવા દેવામાં આવે. આ પ્રકારની માંગ અત્યારે હાલ કરણી સેનાના કાર્યકર્તાઓ દ્વારા પણ કરવામાં આવી રહી છે.
જી બિલકુલ વિરેન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજ શેખાવત ધરપકડનો મામલો, રાજ શેખાવતની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, અટકાયત કરવામાં આવી અને ત્યાં જ્યારે ગાડીમાં બેસાડતી વખતે, જે જીપમાં બેસાડતી વખતે પાઘડી નીકળી ગઈ અને એનો એને લઈને હવે મુદ્દો ક્યાંક વકરી રહ્યો છે અને કાર્ય જે કરણી સેનાના કાર્યકર્તાઓ છે એમાં નારાજગી પોલીસ સામે જોવા મળી રહી છે.
તો જે સમયે પાઘડીને લઈને અત્યાર કાર્યકર્તાઓમાં જે નારાજગી છે, કેવી રીતે પાઘડી ઉતરી, શું થયું, આ સમગ્ર વીડિયો gujaratnews આપને બતાવી રહ્યો છે, જોઈશું. તો વધુ એક મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો રાજ શેખાવતની પાઘડી ઉતરવા મામલે નારાજગી જોવા મળી રહી છે. રાજ શેખાવતની પાઘડી ઉતારવા મામલે ક્ષત્રિય સમાજ આક્રોશમાં જોવા મળી રહ્યો છે. પાઘડી ઉછાળવા બાબતે સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. તો કરણસિંહ ચાવડાનું નિવેદન છે કે જે પણ પોલીસકર્મી દ્વારા આ પાઘડી ઉછાળવામાં આવી છે કે ઉતારવામાં આવી છે તેને સસ્પેન્ડ કરવામાં આવે તે રીતેની માંગ કરવામાં આવી છે. તો રાજ શેખાવતની પાઘડી ઉતારવા મામલે નારાજગી જોવા મળી રહી છે કરણીસેના કાર્યકર્તાઓની અંદર. રાજ શેખાવતની પાઘડી ઉતારવા મામલે ક્ષત્રિય સમાજમાં પણ આક્રોશ છે અને આક્રોશની વચ્ચે સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાનું નિવેદન.
આજે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અગ્રણી આગેવાન ભાઈ શ્રી રાજ શેખાવતજી એ આહવાન કર્યું હતું કમલમના ઘેરાવનું. લોકશાહીની અંદર દરેકને પોતાની વાત રાખવાનો અધિકાર છે. ક્ષત્રિય સમાજની લાગણી આહત થઈ એના ભાગરૂપે તમામ સંગઠનો, સંસ્થાઓ પોતપોતાની રીતે કાર્યક્રમો આપી રહ્યા છે.
કોઈ પણ બાબતની અંદર રજૂઆત જે થતી હોય એ રજૂઆત કરવાની લાગણી, આક્રોશ વ્યક્ત કરવાની હોય. મેં આજે જોયું કે ગુજરાતની પોલીસ દ્વારા એમની અટકાયત કરવાના ભાગરૂપે જ્યારે એમને પોલીસના વાહનમાં બેસાડવામાં આવી રહ્યા હતા ત્યારે બાજુમાં ઊભેલા એક પોલીસ અધિકારી કર્મચારી દ્વારા એમની પાઘડી ઉછાળવામાં આવી, પાઘડી ઉતારી લેવામાં આવી. આ બાબતનો સમગ્ર ગુજરાતની સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ વતીથી હું વિરોધ નોંધાવું છું. આ પગલાંની નિંદા કરું છું, આ પગલાંને વખોડી નાખું છું. પાઘડી એ સ્વમાનનું પ્રતીક છે, સ્વાભિમાનનું પ્રતીક છે. પાઘડી એ કોઈ વ્યક્તિગત બાબત નથી. પાઘડી એટલે અસ્મિતા, પાઘડી એટલે ગૌરવ, પાઘડી એટલે આન બાન શાન. તો હું ગુજરાતના ગૃહમંત્રી, મુખ્યમંત્રી ને પણ અપીલ કરું છું કે આ કૃત્યમાં જે બી કર્મચારી, પોલીસ અધિકારી જવાબદાર હોય એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે અને રાજ શેખાવતજીની જે અટકાયત કરવામાં આવી છે એમને તાત્કાલિક મુક્ત કરવામાં આવે એવી હું પુનઃ વિનંતી કરું છું. અમારું આંદોલન ખૂબ સંયમથી, ધીરજથી ચાલી રહ્યું છે અને આ પ્રકારનું કૃત્ય એ આ આંદોલનને અવળા માર્ગે પણ લઈ જઈ શકે છે. પુનઃ સંકલન સમિતિના પ્રવક્તા તરીકે હું કરણસિંહ ચાવડા આ કૃત્યની નિંદા કરું છું અને સરકારને કહું છું કે આમાં જે વ્યક્તિ જવાબદાર હોય, અધિકારી, એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને રાજ શેખાવતને તાત્કાલિક પ્રભાવથી મુક્ત કરવામાં આવે. જય સોમનાથ, જય રઘુનાથ.
લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં મોટું ભંગાણ પડ્યું છે. દાંતા, હડાદ, પાંસા, બેડા, પાણી સિમ્બલના સાતસોથી વધુ કોંગ્રેસી કાર્યકર્તાઓ, અગ્રણીઓ પૂર્વ ધારાસભ્ય ગોવા રબારીની આગેવાનીમાં ભાજપમાં જોડાયા હતા. અંબાજીની ખાનગી ધર્મશાળામાં સાતસોથી વધુ કોંગ્રેસી કાર્યકર્તાઓ, અગ્રણીઓએ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો.
આજે મા અંબાજીના ધામમાં ઘણા વર્ષોથી જે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, એમાં બધા જ આગેવાનો અને તમામ સમાજના, અમારા આદિવાસી હોય, રબારી હોય, પ્રજાપતિ હોય, દરબાર હોય, એ બધી જ સમાજના હજારોની સંખ્યામાં આજે કોંગ્રેસ પાર્ટીને રામ રામ કરીને ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબની વિચારધારામાં બધા જોડાયેલા છે. એમને બધા જ અમે આવકારીએ છીએ અને ગામે ગામથી તમામ લોકો જોડાઈ રહ્યા છે, કારણ કે સાચી દિશા, સાચો વિકાસ થઈ ગયો છે, લોકો જોવે છે અને એ જોઈને આજે જોડાય છે. નક્કર યોજનાઓ, નક્કર વચનોનું પાલન કરે. એમાં રામનું મંદિર હોય, ત્રણસો સિત્તેર હોય, એવી દરેક ક્ષેત્રે એમણે જે જે વચનો આલ્યા તે પૂરા કર્યા છે. ગરીબોની અંદર પણ તમે જોશો, બજેટના આંકડા જોશો તો તમામ ક્ષેત્રે વધારો જ કર્યો છે અને નવી નવી યોજનાઓ મૂકી છે કે ગરીબી રેખામાંથી ઉપર આવે, એ પણ એક બીજા સુખી સમાજોની હરોળમાં આવે એ જાતના એમણે મકાન હોય, પાણીની યોજના હોય, બાળકોના ભણવાની શિષ્યવૃત્તિ હોય, આ તમામ ક્ષેત્રે વધારો કર્યો છે. મેડિકલ ક્ષેત્રે પણ વધારો કર્યો છે. ગરીબ માણસ જે અમુક રોગો હતા કે જે બે પાંચ લાખનો ખર્ચો થાય અને ન કરી શકતા, એ ભાવે એમને ઘણા વખત એમના વડીલોને આમાંથી જવું પડતું હતું, એવી રીતે પણ આજે એમણે દસ લાખ સુધીનો આયુષ્માન કાર્ડ આપીને એ ગરીબ માણસ પૂરેપૂરી દવા કરાવી શકે, કોઈ પણ માણસ પૈસાના અભાવે એનું દર્દ ન રાખે એના માટે એમણે યોજના મૂકીને આજે દસ લાખ રૂપિયા આપણે દવાની અંદર કોઈ પણ રોગ હોય તો એ સરકાર આપે છે. એ પણ એક મોટું કાર્ય છે, કારણ કે જે પૈસાવાળા જેને ખબર ન હોય, પરંતુ ગરીબ માટે તો એક મોટી આશીર્વાદ રૂપ આ યોજના છે. એવી બાળકો માટે પણ યોજનાઓ છે, માતાઓ માટે યોજનાઓ છે. એમ દરેક ક્ષેત્રે ખેડૂતોને પણ આજે કોઈ પણ બોલ્યા વગર, અરજી પણ કર્યા વગર બાર મહિને છ હજાર રૂપિયા એના ખાતામાં સીધે સીધા આવી જાય છે. એ કોઈ પણ માગણી કર્યા વગર એક વખત નક્કી થયું એટલે દર વર્ષે પૈસા આવી જાય છે. એવી દરેક યોજનાઓ છે, કહેવા બેસો તો કલાકોના કલાક નીકળે. એ યોજનાઓની વિચારધારામાં અમે પણ એ આપણે એક વર્ષ પહેલા જોડાયા છે. આજે લોકો એમ દરેક ક્ષેત્રે સમગ્ર જિલ્લાની અંદર મોટા પ્રવાહમાં જોડાઈ રહ્યા છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે પાંચ લાખની લીડથી ઉપર જીતાડવાનો જે સંકલ્પ છે એ પણ આજ તો પૂરો થશે કે પાંચ ને પણ સાત લાખે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન જીતશે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે રાજપૂત સમાજની વાડીમાં સમાજના બહેનો અને આગેવાનો ભેગા થયા હતા અને ખોડિયાર માતાના મંદિરે દર્શન કરીને વિરોધ પ્રદર્શન કરીને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. તદુપરાંત કાળા બાવટા ફરકાવી બોડેલીના અલીપુરના ચોકડી ઉપર પહોંચતા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. તો પોલીસે રાજ રજપૂત સમાજના પચાસથી વધુ લોકોની ધરપકડ કરી હતી. મહત્વનું છે કે બોડેલી ખાતે પ્રદેશ ભાજપ પ્રમુખ આવવાના હોવાથી સભા મંડપ જવા માટે રજપૂત સમાજના લોકો પ્રયત્ન કરતા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું.
અમે આજ રોજ રૂપાલાના વિરોધમાં આવેલા છે, જે ક્ષત્રાણીઓ વિશે વિભત્સ ભાષાનો ઉપયોગ કરેલો જે રૂપાલા સાહેબે, એની ટિકિટ રદ થવી જોઈએ. સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા આ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના સમગ્ર રાજપૂત સમાજના યુવાનો તેમજ વડીલો.
બોડેલી ખાતે ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો એમનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પોલીસે ગુજરાત પબ્લિક એક્ટ મુજબ.
મોદી સરકારના મંત્રી પરસોત્તમ રૂપાલાને લઈને ગુજરાત વિરોધની આગમાં સળગી રહ્યું છે. થોડાક દિવસ અગાઉ રાજકોટમાં એક સભામાં પરસોત્તમ રૂપાલાએ રજવાડાઓ અને તેમની લેવડદેવડ અંગે ટિપ્પણી કરી હતી, જે પછી પરસોત્તમ રૂપાલાનો ભારે પ્રચંડ વિરોધ થયો હતો. વિરોધની આગ હવે હોલવાની જગ્યાએ વધુ વેગવંતી બનતી જઈ રહી છે. ત્યારે પાટણ સાબરકાંઠા રાજપૂત સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. સાબરકાંઠામાં રાજપૂત સમાજના લોકોએ ભાજપના કાર્યકર્તા આગેવાનો પ્રવેશ કરવો નહીં તો પાટણ તાલુકાના વસોઈ ગામે અનોખો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમાં ગામમાં ઢોલ વગાડીને રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ચૈત્રી નવરાત્રી શરૂ થતાની સાથે જ આગામી નવ દિવસ સુધી મા દુર્ગાની પૂજા અને મંત્રોના પડઘા ઘરો અને મંદિરમાં સંભળાય છે. હિન્દુ કેલેન્ડર કેલેન્ડર મુજબ ચૈત્રી મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી ચૈત્રી નવરાત્રી શરૂ થાય છે. નવરાત્રીનો તહેવાર મા દુર્ગાની પૂજા કરવાનો અને ફળ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ છે. આ સાથે સમગ્ર મહારાષ્ટ્રમાં ગુડી પડવાનો તહેવારની પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. જેમાં સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં આવેલા અંબિકા માતાજીના મંદિરમાં ઘટ સ્થાપન કરાયું હતું. રાજવી પરિવાર દ્વારા પૂજા અર્ચન અને શુભ મુહૂર્તમાં ઘટ સ્થાપન કરાયું હતું. નવ દિવસ સવારે અને સાંજે આરતી થાય છે, જ્યારે રાત્રે ચોકમાં ગરબા યોજાય છે. વહેલી સવારથી જ માતાજીના દર્શન માટે ભક્તો ઉમટ્યા હતા.
બનાસકાંઠામાં ધાનેરા તાલુકા સંઘનો ગોડાઉન ખાતે રાયડાની ખરીદી સેન્ટર પર ટ્રેક્ટરોની લાઇન લાગી હતી. ગુજકો માસોલ રાજ્યભરમાં એક હજાર એકસો ત્રીસ રૂપિયાના ટેકાના ભાવે રાયડાની ખરીદી કરે છે, જેને લઈને ખુલ્લા માર્કેટ કરતાં વધુ સારા ટેકાના ભાવ મળતા ખેડૂતો ખુશહાલ જોવા મળ્યા હતા. ધાનેરા તાલુકાના સંઘ ખાતે પંદર કાંટા લગાવી રાયડાની ખરીદી શરૂ કરવા કરતા ત્રણસોથી વધુ ટ્રેક્ટર લઈ ખેડૂતો પહોંચ્યા હતા, જેને કારણે એક કિલોમીટર સુધી ટ્રેક્ટરોની લાઇન લાગી હતી. રાજકોટથી મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો ભાજપના અગ્રણી નેતા ધનસુખ ભંડેરીનું નિવેદન સામે આવ્યું છે. પરેશ ધાનાણી રાજકોટથી લડશે તેને લઈને ધનસુખ ભંડેરીએ નિવેદન આપ્યું છે. અમે રણ મેદાનમાં છીએ, કોણ કોંગ્રેસના ઉમેદવાર અમારે કાંઈ લેવા દેવા નથી તેવી વાત ધનસુખ ભંડેરીએ કરી છે. એનો ઉમેદવાર આવે કે કોઈ પણ આવે અમારે કાંઈ લેવા દેવા નથી. ધનસુખ ભંડેરીએ કહ્યું, કોઈ પણ આવે અમે પાંચ લાખથી લીડ સાથે જીતીશું. તો આ જ અંગે વધુ વિગત આપવા માટે સંવાદદાતા શુભમ ભટ્ટ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. શુભમ, રાજકોટ ભાજપના જે અગ્રણી છે ધનસુખ ભંડેરીનું નિવેદન સામે આવ્યું છે કે કોઈ પણ ઉમેદવાર હોય અમે પાંચ લાખ મતથી જીતીશું તેવી વાત કરી છે રાજકોટની અંદર. શું વધુ વિગત અને કેવો આશાવાદ છે હાલ ત્યાં રાજકોટની અંદર?
ચોક્કસ રીતની વાત કરવામાં તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસે છે તે પરેશ ધાનાણીને છે તે મેદાને ઉતાર્યા છે. સમગ્ર મામલે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા ધનસુખ ભંડેરી છે તેણે નિવેદન આપ્યું છે કે અમે રણ મેદાનમાં છીએ, કોઈ કોંગ્રેસના ઉમેદવાર અમારી જે કોઈ ઉમેદવાર આવે અમારે તેની સાથે કઈ લેવા દેવા નથી. ખાસ કરીને અમે અમારા અમારા ઉમેદવાર છે તેનો પ્રચાર અને પ્રસાર છે તે કરશું. ખાસ કરીને અહીંનો ઉમેદવાર આવે કે કોઈ પણ અન્ય જગ્યાએથી ઉમેદવાર આવે તેનાથી અમારે કોઈ પણ પ્રકારનું લેવા દેવા નથી. વધુમાં ધનસુખ ભંડેરીએ કહ્યું હતું કે આ વખતે અમે પાંચ લાખથી પણ વધુની લીડ સાથે જીતશું, તેનો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. જી.
બિલકુલ શુભમ, એક બાજુ જો જોવા જઈએ તો રાજકોટની અંદર પરિસ્થિતિ અત્યારે સળગેલી છે. એક બાજુ ક્ષત્રિયો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને બીજી બાજુ ભાજપ આશાવાદ વ્યક્ત કરી રહ્યું છે, પાંચ લાખથી મતથી તેઓ જીતશે. શું લાગી રહ્યું છે, કેટલી શક્યતાઓ અને લોકોનો લોકોનો શું મિજાજ કહી રહ્યો છે રાજકોટમાં?
ચોક્કસ રીતની વાત કરવામાં આવે તો એક તરફ પરેશ જે પરસોત્તમ રૂપાલા છે તેનો સતત વિરોધ છે તે સામે આવી રહ્યો છે, પરંતુ આ વિરોધની વચ્ચે પણ જે રાજકોટની જનતા છે, આ જનતા ક્યાંક ને ક્યાંક ઉમેદવાર નહીં પરંતુ પાર્ટીના પ્રાધાન્ય આપી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી ને મતદાન આપશે તેવું પણ ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકો છે તે કહી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ અને માહોલ છે તે હાલ રાજકોટમાં જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ શુભમ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સંવાદદાતા શુભમ ભટ્ટ અમારી સાથે જોડાયા હતા. ધનસુખ ભંડેરીનું નિવેદન કે કોઈ પણ નેતા હોય, કોઈ પણ પ્રતિદ્વંદી હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટી રાજકોટથી પાંચ લાખથી વધુ મતોથી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. અને હાલ જે રીતે સંવાદદાતા સાથેની વાતચીત થઈ એમાં ક્યાંક એવો વિશ્વાસ પણ રાજકોટના જે સામાન્ય લોકો છે આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે કે વ્યક્તિ નહીં પરંતુ પાર્ટીને તમામ લોકો જોતા એવું લાગી રહ્યું છે. ખેર, સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.